રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અને સેવાઓનો લાભ નાગરિકોને સતત મળે, વહીવટી પારદર્શિતાઓમાં ઉમેરો થાય અને નાગરિકોને તેમના વસવાટ રહેઠાણ નજીકના વિસ્તારમાં સેવાઓનો લાભ પ્રાપ્ત થાય તેવા ઉદ્દેશ્ય સાથે રાજ્ય સરકાર દ્વારા સેવા સેતુના દસમા તબક્કાની શરૂઆત કરવામાં આવી છે. આ કડીના ભાગરૂપે અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના ઝરખીયા ગામ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં લાભાર્થીઓને રાજ્ય સરકારની વિવિધ પ્રકારની પંચાવન સેવાઓ એક છત નીચે આપવામાં આવી હતી. આ કાર્યક્રમની મુલાકાત લેવા આવેલા જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયાએ કાર્યક્રમના સ્થળે વિવિધ કામગીરીનું નિરીક્ષણ કરી અને સ્થળ પર ઉપસ્થિત કર્મયોગીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટરશ્રીએ વિવિધ વિભાગોની સેવાઓની કામગીરીનું નિરીક્ષણ કરી અને જરૂરી વિગતો મેળવી હતી. આ કાર્યક્રમ દરમિયાન આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્યની તપાસણી કરી અને લાભાર્થીઓને જરૂરી દવાઓ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઝરખીયા ગામના રહેવાસી શ્રી જયંતિભાઈ આસોદરિયાએ આધાર કાર્ડ લિંક કરવાની કામગીરીની સેવાઓ મેળવી હતી. તેમણે કહ્યું કે આજે અમારા ગામમાં યોજાયેલા કાર્યક્રમ દ્વારા મારા આધાર કાર્ડ લિંક કરવાની કામગીરી સંપન્ન થઈ છે. તાલુકા અને જિલ્લા કક્ષાએ મળતી સેવા ઘર આંગણે મળી છે. આ કાર્યક્રમ દ્વારા સત્તર ગામના લાભાર્થીઓ લાભાન્વિત થયા છે. રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર. સેવા સેતુ કાર્યક્રમમાં આપવામાં આવતી સેવાઓ પૈકીની વિવિધ દસ્તાવેજોમાં નામ ઉમેરવાની અને સુધારા કરાવવાની સેવાઓ પૈકીની રેશન કાર્ડની સેવાને લાભ માલવીયા પીપળિયા ગામના રહેવાસી પ્રભાબેન ગમારાને મળ્યો. તેમણે જણાવ્યું કે મારા પુત્રનું નામ રેશન કાર્ડમાં ઉમેરવાનું હતું, આજે ઝરખીયા ગામે આ કામ થયું છે. લાઠી કે અમરેલી સુધી જવું ન પડ્યું. કાર્યક્રમમાં લાઠી પ્રાંત અધિકારી શ્રી, લાઠી તાલુકા મામલતદાર શ્રી, વિવિધ કચેરીઓના કર્મયોગીઓ, શિક્ષકો અને લાભ મેળવનારા વિવિધ ગામના લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મૌલિક દોશી, અમરેલી.
મારું નામ જયંતિભાઈ મધુભાઈ આસોદરિયા. આજ રોજ લાઠી તાલુકાના ઝરખીયા ગામે સેવા સેતુ કાર્યક્રમ હોવાથી અમારે લાઠી અમરેલી ક્યાંય ધક્કા નથી ખાવા પડતા અને ટોટલ કામ અહીંયા કમ્પ્લીટ થાય છે અને મેં આધાર કાર્ડ લિંક કરાવેલું છે.
મારું નામ પ્રભાબેન માલવિયા પીપરિયાથી આવી છું. મારા છોકરાનું રેશન કાર્ડમાં નામ ચડાવવા અહીંયા થઈ ગયું છે ઝરખિયા ગામ. અને તબિયત છે ઠીક નહોતી તો ડાયાબિટીસને એવું ચેક કરાવી તે થઈ ગયું છે.